harsh sanghvi નાયબ મુખ્યમંત્રી બનતા તેમના વતન જુનાડીસા બલોધરમાં દિવાળી જેવો માહોલ. યુવા નેતાના પદગ્રહણથી વતનની છાતી ગજગજ ફૂલી, પેંડાની વહેંચણી સાથે અનોખો ઉત્સાહ.
હું હર્ષ રમેશકુમાર સંઘવી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ખૂબ આનંદની વાત છે. હર્ષભાઈ અમારા જુનાડીસાના વતની છે.
બહુ સારી વાત છે જુનાડીસા માટે તો.
અને અમને વિશ્વાસ છે કે હર્ષભાઈ સંઘવી જુનાડીસા માટે સતત પ્રયત્નો કામ કરતા રહેશે.
અને અમારા જુનાડીસા ગામમાં બી આવતા ને જાણે તે પાન ખાવા મારા ગલ્લે જ આવતા હતા.
અને આજે નાયબ મુખ્યમંત્રી બન્યા એના હાટીના બલોધર વાસીને ખૂબ ખૂબ ખુશીનો માહોલ છે.
ગુજરાતના રાજકારણમાં યુવા જોશના પ્રતીક અને યુથ આઇકોન એવા હર્ષ રમેશભાઈ સંઘવીને રાજ્યના નાયબ મુખ્યમંત્રી, ડેપ્યુટી સીએમનું ગૌરવશાળી પદ મળતા તેમના વતન જુનાડીસા અને મૂળ વતન બલોધરમાં જાણે દિવાળી પહેલાં જ દિવાળી આવી ગઈ. ગાંધીનગરમાં યોજાયેલા શપથ ગ્રહણ સમારોહના સમાચારો જુનાડીસા અને બલોધર ગામના દરેક ખૂણે પહોંચતાની સાથે જ હર્ષોલ્લાસની પરાકાષ્ઠા જોવા મળી હતી. તેમના નામની જાહેરાત થતાં જ જુનાડીસામાં ઉત્સવનું વાતાવરણ સર્જાયું હતું. વડીલો, યુવાનો તેમ તમામ નગરજનોમાં એક અનેરો જ જોશ જોવા મળી રહ્યો હતો. સૌએ એકબીજાને પેંડા ખવડાવી મોં મીઠા કરાવ્યા અને આ બાબતે જુનાડીસા ગામના વડીલોએ આ લાગણી વ્યક્ત કરતા જણાવ્યું કે હર્ષ સંઘવી અમારા ગામના પનોતા પુત્ર છે. તેમણે નાની વયે આટલું મોટું પદ મેળવ્યું છે, જેથી જુનાડીસાના ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ ઉમેરાયું છે. આજે અમારી છાતી ગજગજ ફૂલી રહી છે. આ ઉપરાંત જુનાડીસા ગામના યુવાનોએ પણ આ વતનના નેતાના ઉજ્જવળ ભવિષ્ય અને ખાસ રાજકીય ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી.
ખૂબ આનંદની વાત છે. હર્ષભાઈ અમારા જુનાડીસાના વતની છે અને જુનાડીસાનો વતની અને અમારો જુનાડીસાનો પનોતો પુત્ર હર્ષભાઈ આજે જ્યારે મુખ્યમંત્રીના જ્યારે શપથ એમને જ્યારે લીધા છે નાયબ મુખ્યમંત્રીના, ત્યારે જુનાડીસાની અંદર ખૂબ ખુશીનો માહોલ છે. ચારે બાજુ ફટાકડા ફૂટી રહ્યા છે. એક જ વસ્તુ છે કે હર્ષભાઈ આજે અમારો જુનાડીસાનો નંબર 1 વ્યક્તિ આજે નાયબ મુખ્યમંત્રી બન્યો છે, તો અમારા જુનાડીસાની કદાચ કાયાપલટ કરી નાખશે, આ એક આશા છે અમને જબરજસ્ત. અને દરેક વ્યક્તિ આજે એમને બસ એક જ વસ્તુ છે કે ક્યારે જુનાડીસા આવે અને એમનું સ્વાગત કરીએ, એમનું સન્માન કરીએ. જો એ નહીં આવે તો અમે સચિવાલયમાં જઈને પણ એમનું સન્માન કરીશું અને એમના પર અમારી ખૂબ આશાઓ છે અને એ આશાઓ અમને પૂરી થાય એવી અમારી પણ આશા છે. અને અમે બધી આશા રાખીએ કે જે નાયબની અંદરથી હજી મુખ્યમંત્રી બને એવી મા પાસે પ્રાર્થના કરીએ છીએ. સિદ્ધેશ્વરી માતાજી, મહાવીર ભગવાન એમને ખૂબ આગળ વધારે એવી ખૂબ આશા સાથે વિનવું.
બહુ સારી વાત છે જુનાડીસા માટે તો. બહુ વિકાસ એમણે કર્યા છે અને જુનાડીસા માટે બી વિકાસ કરશે, અમને એમ આશા છે. અને આજે દિવાળી 2 દિવસ પછી છે, પણ અત્યારે આજે સાંજે તો દિવાળી જ છે, ફટાકડા ફોડવાના જ છે.
જૂના ડીસામાં ખુશીનો માહોલ, ગામ માટે પણ ગૌરવની વાત છે ને. ગામમાં પહેલી વખત આવો એક ચાન્સ મળ્યો છે ગામમાં નાગરિક માટે, એટલે ગામમાં ઘણી ખુશી છે એમ.
એમને શું લાગે ગામમાં તમને? અગાઉ પણ એ ગૃહમંત્રી તરીકે હતા અને હાલ નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે.
હા,
ગામમાં કેવો માહોલ છે અને તમે પોતે કેવું લાગે છે?
અમે તો ખુશી છે, કેમ નહીં, અમારા ગામની વ્યક્તિ છે ને.
આજે અમારા ગામનો જુનાડીસાનો એક ખુશીનો આનંદ છે જુનાડીસા ગામ લોકવાસીઓને કે જુનાડીસાના પનોતા પુત્ર જે ગૃહ રાજ્યમંત્રી હતા, આજે એમને પ્રમોશન આપીને આજે રાજ્યના નાયબ મુખ્યમંત્રી પ્રધાન બનાવ્યા છે. તો જુનાડીસામાં હર્ષની લાગણી અનુભવે છે. જુનાડીસાના વિકાસના કામોમાં એમનો હંમેશા સિંહ ફાળો રહ્યો છે અને અમને વિશ્વાસ છે કે હર્ષભાઈ સંઘવી જુનાડીસા માટે સતત પ્રયત્નો કામ કરતા રહેશે, એવી અમારી ગામ લોકોની ખૂબ શુભેચ્છાઓ છે એમને નાયબ મુખ્યમંત્રી બનાવવા બદલ.
મારા ગામમાં નાયબ મુખ્યમંત્રી મને સારું છે. મારા ગામનો બી વિકાસ થાય અને અમારા જુનાડીસા ગામમાં બી આવતા ને જાણે તે પાન ખાવા મારા ગલ્લે જ આવતા હતા અને અમે ખુરશી હાલતા ને ના બેઠા ઓટલા પર જ મારે બેહવું છે. અમે તો ખુશ છે, અમે તો ખુશ છો.
આ ઉપરાંત તેમના મૂળ વતન બલોધરમાં પણ સ્થાનિકમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભેલડી નજીક આવેલું બલોધર ગામ, જે હર્ષ સંઘવીનું મૂળ વતન છે, ત્યાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પૂર્વ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે રાજીનામું આપ્યા બાદ આજે તેમની નાયબ મુખ્યમંત્રી તરીકે નિયુક્ત થતા તમામ ગામ લોકોએ ગર્વ વ્યક્ત કર્યો હતો. ગામ લોકોએ ફટાકડા ફોડીને, મીઠાઈઓ વહેંચીને આનંદ વ્યક્ત કર્યો હતો. બલોધરના યુવાનોથી લઈ વડીલો સુધી સૌએ એક સ્વરે રાજ્યના ડેપ્યુટી સીએમ પદ સુધી પહોંચતા યુવા નેતા પર ગર્વની લાગણી વ્યક્ત કરી હતી. ગામના મંદિરોમાં પૂજા અર્ચના કરી ભગવાનનો આભાર માનવામાં આવ્યો હતો. ગુજરાતના સૌપ્રથમ યુવા નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીની નિયુક્તિએ જૂના ડીસા અને બલોધરના લોકોને એક સપનું સાકાર થતું હોય તેવો અહેસાસ કરાવ્યો છે. આ ઉજવણી ફક્ત એક રાજકીય નિયુક્તિની નહીં, પરંતુ વતનના ગૌરવ અને યુવા શક્તિની જીતની છે.
મારું નામ મેરાજભાઈ અમૃતભાઈ પાનકુટા, હું બલોધરનો. હરેશભાઈ સંઘવી આજ ગૃહમંત્રી હતા કાલના દિવસ પૂરતા અને આજે નાયબ મુખ્યમંત્રી બન્યા એના હાટીના બલોધર વાસીને ખૂબ ખૂબ ખુશીનો માહોલ છે. અને દર વખતે બેસતા વર્ષના 2 દિવસ આગા પાછું સીધું લેવાનું થાય તો ભલે, ન કે દર વખતે બેસતા વર્ષના એ અમારા ગામમાં ભોલેનાથના દર્શન કરવા આવે છે, ભોલેનાથના ભગત છે અને ગામમાં મંદિરનું કામ ચાલુ છે, ત્યાંમાં એનું કામ ચાલુ છે.
નાયબ મુખ્યમંત્રી બનવા બદલ ખૂબ ખૂબ આભાર. અમારા આખા ગામની અંદર આજ ખુશીનો માહોલ છે અને દિવાળીના 2 દિવસની વાર છે, 2-4 દિવસની, છતાં આજ પણ અમારા ગામમાં દિવાળી જેવો છે. સાહેબને ખૂબ ખૂબ અભિનંદન.
Rakhewalની ટીમ ડીસા તાલુકાના ભેડી નજીક આવેલા બલોધર ગામ ખાતે આપણે પહોંચી છે.
કોણ બોલો?
આ જે આપ જગ્યા જોઈ રહ્યા છો એ જગ્યા પૂર્વ ગૃહમંત્રી અને આજે શપથ લીધેલા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું આ જે ઘર છે, તેમના ઘરના જે નિવાસસ્થાન આગળ જ તેમના વતનવાસીઓમાં ભારે ખુશી જોવા મળી રહી છે. અને તેમના જે હર્ષભાઈ સંઘવીના જે પિતા હતા, તેમના જે પિતાના મિત્ર છે તેઓ આપણી સાથે સીધા જ વાત કરવામાં આવી છે. બા શું કહેશો, હર્ષભાઈ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા છે, કેટલી ખુશી જોવા મળશે?
અરે ખૂબ રાજી હું તો, ખૂબ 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 રાજી, ખૂબ રાજી.
કેવી ખુશી?
અરે દિવાળી કરતી આનંદ મોટો અમારે
હર્ષભાઈ સંઘવીના પિતાને આપણે જૂનો નાતો રહેલો છે
જૂનો. મેં અમારી કાકી દુકાને રહેતા એટલે અમે શું બટા તાર બાપા ચા પાતા, મો ચા પાવા હતા, બરાબર. પછી ટોપો વાતો કરતા, એને દુકાન માથે રહેતા, પેલા ઘેર રહેતા. પછી થોડો ટાઈમ મળે એટલે 4 વાગે ને દાડાના 4 તારી ટાઈમ મળે, બધું ઘરનું કામ થઈ જાય. પછી અમારી આવે પ્રશ્ન કરતા માજબાઈ કરતા, માજબાઈને ભાઈને બહુ સંબંધ હતો. એટલે આપણે જૂની વખતનું શું કહેતા, વહુ ને કહેતા એટલે કે છે છેલ્લાની કાંઈ ઘેર જાઓ કે છે હોય, પછી આવે, પછી ઘડીક વાતો કરે, ખૂબ વાતો કરે, ન કે છે દિલીપભાઈ મોટો બુન અમારા હતા.
એટલે કે કહી શકાય કે જે નાયબ મુખ્યમંત્રી બનેલા હર્ષભાઈ સંઘવીના પિતા રમેશભાઈ સંઘવીના જે મિત્ર છે આપની સાથે સીધા છે, એમને જે જૂની યાદો છે, જૂની યાદો તેઓએ તાજી કરી છે. તેઓએ જે સમય વિતાવ્યો હતો તેઓએ તમામ rakhewal સાથે વાત કરવાનો પ્રયત્ન કરી છે. હજુ પણ તેઓ rakhewal સાથે અનેક જૂની યાદો છે તે તાજી કરશે. બા, કેવી જૂની મિત્રતા?
ખૂબ ખૂબ છે, ખૂબ. ત્યાં જૂની વખતમાં આપણે એ બધું જાત નિર્ણય કરતા, બરાબર. હવે જો હકીકતની દુઃખની વાત કરું ને તો પહેલા વખતમાં આપણે હવે ટ્રેક્ટર છે, સાધન છે, તાર હોળ દોડવા બળદ ન હોતા, બરાબર. હોળ દોડવા બળદ ન હોતા, એટલે એકનો એક બળદ અમારે એક ગાય વીણ એક હતો. એટલે મારી ઘંટીમાં જીવત નામ હતો, કાપરાના હતા, મરી ગયા. એટલે અમારે નાચ પ્રમાણે પેલું તો કરવું પડે ને. એટલે માજભાઈ વાત કરી કે રમેશભાઈ એમ બોલે, આપણે દેશી ભાષા, આવું જાડી ભાષા છે.
હા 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 હા.
રમેશભાઈ હવે અમારે તો મારો જીવન હરાજ છે, નેટ હોળ છોડ્યું હતું, આ એક બળદ ગયો હતો અને છોકરા હાડ હોળ એને છોડશી. હજી હવે અમારે તો ભાગ આવવો પડશે. નીલુભાઈ તમારા ભાગનું જે જોઈએ લઈ જાઓ, ઘઉં ગોળ બધું આજે, બરાબર. પછી અમે બધું જોઈએ પાછું આવ્યું, વળી વળી આવ્યું એટલે પાછું આવ્યું. એટલો સંબંધ હતો અમારે એમ. અને તમે કાલ લઈ જાઓ તમારા જીવનની શું છે રાત આવી રાત તમે લઈ જાઓ, તમારો હોળ ના તોડતા.
અમારા ઘર જેવો સંબંધ હતો.
એવો ઘર જેવો સંબંધ હતો.
હવે સાથે બેઠા છે, સાથે ચાર પીધી બધી રીતે કેવો નાતો કેવો રહેલો નાતો?
હે અરે સ્વામી ને એવો.
જ્યાં પાસ જગ્યા પર પાછળ ઘર છે, ઘર કોનું છે બા?
હે
જ્યાં પાસ જગ્યા પર એનું પાછળ ઘર છે.
મહેન્દ્ર ઠક્કર.
અગાઉ કોણ રહેતું અહીંયા?
અગાઉ તો એ હતા ને,
એમના માતા પિતા.
આગળ દુકાન હતી, પાછળ રહેવાનો હતો.
હા હા.
આ દુકાન હતી, પાછળ રહેવાનું હતું,
પેલો પાછળ રહેવાનો હતો.
હમ
બરાબર. પછી આ કોંતી કાકાનું છે, એ ત્રણ ભાઈ હતા,
દરવાજો એક જ ઈ એના કાકાનો છે.
મોતી કાકો, રાજમલ કાકો, પછી કોંતી કાકો, પછી એમના છોકરા ગરીશ, પછી પક્કો, આ બધા મને યાદ એક જોવા પડે. રમેશ તો ભણતા એટલે કારેક આવતા, બરાબર. રજા વેકેશન પડે તારે આવતા. મારાથી 12 થી 13 વર્ષ મોટા છે. અમે નાના નાના હતા, આ ભાઈથી થોડા મોટા વધારે ટોપો કરાવ્યા. પણ હું ભણવાની કોઈ સૂચના નથી એટલે ભણવા અહીંયા જતા. પછી એ હીરા સીધા બહારથી હીરા કરી જાય, મોટા વેપારી બન્યા. પછી અમે થોડી રાજકારણ જાય અને ભાળો આ હરીશભાઈ એટલે ને એટલે હજી આગળ વધી ગયા. અને એ વખતમાં એ કહેતા કે અમારે તો અભણ છોકરો હોય તો લીલીનભાઈ કે હક પણ ના થાય અને તમારે તો થાય પૂરું. શું કે અમારે તો બધા અભણ કોઈ નિહાળ્યું કોઈ હતી નહીં. એટલે કે એકનો એક છોકરો છે ને તો એ અમને નથી ફાવતો, લગતું નથી ફાવતું તો ભણવા મળે. અને કાસા પાકું ટુકડો રાબડી પીને તમે તો તમારી વજન જોઈ તો ખરી. અમારે તો હવે અહીંયા પરદેશ જવું એટલે શું, કોણ આપણું હોય ને કોણ ન હોય, આવી વાતો કરતા બહુ સમજ હતો. આમ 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 અત્યારે હાલ નજરે ફરે આ બધી વાતો. બોલો.
એટલે કે કહી શકાય કે જે પૂર્વ ગૃહમંત્રી અને આજે શપથ લીધેલા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જે પિતા છે, પિતાનો અને તેમના જે મિત્ર છે તેમનો જૂનો નાતો રહેલો છે. તેઓ જે જૂની વાતો છે વગોડી હતી અને જે દુઃખની ઘડીમાં તેઓ જે હાથો હાથ જે હાથ મિલાવીને જે સાથે રહ્યા હતા, તેઓ તમામ પ્રકારની rakhewal સાથે વાત કરી હતી અને જે દુઃખની ઘડી હતી તે દુઃખની ઘડી આજે rakhewal સાથે તેઓએ શેર કરી હતી. એટલે કહી શકાય કે આજે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી બનતા બલોધર ગામના વાસીઓમાં ભારે ખુશી જોવા મળી રહી છે.
હા.
અમે આવી પહોંચ્યા છીએ ડીસા તાલુકાના ભીલડી નજીક આવેલા બલોધર ગામ ખાતે. આ જે જગ્યા છે એ જગ્યા અમે આવી પહોંચ્યા છીએ. કહી શકાય કે પૂર્વ ગૃહમંત્રી અને આજે શપથ લીધેલા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાને આવ્યા છીએ. આજે આપને અમે કેમેરામેનને કહીશું, તેઓ તમને લાઈવ દ્રશ્ય બતાવશે અને કહી શકશે આ જે હર્ષ સંઘવીના માતા પિતા પહેલાંના સમયમાં અહીંયા પોતે રહેતા હતા, પોતાનું જૂનું મકાન છે અને અહીંયા પોતાના વતનવાસીઓ છે. વતનવાસીઓમાં અત્યારે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે બલોધર ગામની શેરીઓ છે, શેરીઓમાં ફટાકડા ફોડીને અત્યારે વતનવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે બલોધર ગામ ખાતે દિવાળી પહેલાં દિવાળી જેવો માહોલ જોવા અત્યારે મળી રહ્યો છે. એટલે કહી શકાય કે ગુજરાતના પૂર્વ ગૃહમંત્રીના અમે નિવાસસ્થાને આવ્યા છીએ અને વતનવાસીઓ જોડે અમે મુલાકાત કરી હતી અને વતનવાસીઓમાં અત્યારે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અને કહી શકાય કે ગૃહમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બનતા આ સંઘવીના વતનવાસીઓમાં અત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળે છે. અને કહી શકાય કે અત્યારે વતનવાસીઓમાં ભારે ઉત્સાહ છે અને વતનવાસીઓ ફટાકડા ફોડીને દિવાળી જેવો માહોલ કરી રહ્યા છે અને વતનવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભારત માતા કી જયના નાદ સાથે વતનવાસીઓ અત્યારે ભારે ઉત્સાહમાં જોવા મળે છે. અને હજુ દિવાળીના 4 દિવસની વાર છે, છતાંય દિવાળી પહેલાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. અને જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે કહી શકાય કે હર્ષભાઈ સંઘવીના વતનવાસીઓ દ્વારા ફટાકડા ફોડીને પણ ઉત્સાહ મનાવવામાં આવી રહ્યો છે અને ભારત માતાની જયના નાદ સાથે વતનવાસીઓ અત્યારે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. અને અમે જે પ્રમાણે લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છે એ પ્રમાણે કહી શકાય કે જે ફટાકડા ફોડી રહ્યા છે, હર્ષભાઈ સંઘવીનું જે જૂનું મકાન છે તેમના ઘર આગળ જ ફટાકડા ફોડીને વતનવાસીઓ ઉત્સાહથી ફટાકડા ફોડી રહ્યા છે. અને કહી શકાય કે વતનવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને કહી શકાય કે જે ગઈકાલે જે મંત્રી પદમાંથી જે રાજીનામા સ્વીકારવામાં આવ્યા હતા તેમાંથી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોતાનું રાજીનામું આપ્યું હતું અને રાજીનામામાંથી તેઓએ પોતાનો બંગલો અને સરકારી ગાડી પણ સુપ્રત કરી હતી. એટલે કહી શકાય કે આજે અમે આવી પહોંચ્યા છીએ. એટલે આજે 26 નવા મંત્રીઓની યાદી જાહેર કરવામાં આવી છે અને ગુજરાત સરકારમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો. સાથે સાથે બલોધર ગામ ખાતે દિવાળી પહેલાં દિવાળી માહોલ જોવા મળી રહ્યો છે અને ડબલ ખુશી જોવા મળી રહી છે. આ જે ઘર છે એ ઘર હર્ષભાઈ સંઘવીના માતા પિતા અગાઉ આ ઘરે જ રહેતા હતા, પોતાનું જીવન ગુજાર્યું હતું અને ધંધા અર્થે તેઓ સુરત ખાતે સ્થાયી થયા હતા અને તેઓ હર્ષભાઈ સંઘવીનો જન્મ સુરત ખાતે થયો હતો. તેમના માતા પિતાએ બલોધર ગામ ખાતે જ પોતાનું જીવન ગુજાર્યું હતું. સંજયસિંહ રાઠોડ, Rakhewal news, Banaskantha.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ
તેની જાણ
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.